માલપા આજ મારી ચામુંડા બોલ્યા પછી જો બીજું બોલવા દઉં જગતની માલપા તો આજ મારી ચામુંડાને ખોટ પડી જાય બાપ. આજે બોલાય ન બોલાય ન, એ મારી મેઘણાની વસ્તી મને બોલાવ, મેઘણાની વસ્તી મને બોલાવ અને હું ચામુંડા આવી ઊભી નો રહી જાય ભલા માણસ તો જગતની માલપા મને
મુકાભાઈ ગમે ત્યાં ઠોકી રહેજો,
ડાયરેક્ટ અહીંયા જ પિચકારી મારો ને.
ચામુંડા
ગમે ત્યાં ભગવાન ગમે ત્યાં ઠોકી વાળું.
એ.
જય માતાજી.
કોણ બોલો મારી?
સાવન બોલો.
ટાઉનમાં મારી મોવડી કોણ છે?
મમ્મા.
મોમાઈમાં. તમે કુળના છો?
ને
તો
મટના.
મઢના છે સારું, પણ કુળમાં મઢ જ આવે છે. કુળ કે એટલે મઢ આવી જાય છે. એટલે તમે કેમ આવેલા છો? કાપડે આવેલા છો? સાંડલે આવેલા છો? કુળદેવી એક જ હોય મેન. હા, હું પૂછું છું તમે
હાલો સલવાક સલવાક
બે દેવ ન હોય ક્યાંય.
કાપડે આવી છે.
કાપડે આવેલી છે મારી ફાઇનલ દેખ વસન
એને.
હોય તો કે
માં મને આટલે એટલે બે પડે, બીજું કંઈ નહીં. મને અફસોસ ન્યા છે બે ઠેકાણે, બાકી હળવળ છે મારી તો. હાલ મારી શું તારું કહેવાનું છે?
હોઈ જાય કદડા હોઈ જાય.
રસ ખરેખર નિવત્ય જો ગોઠના ખાધા હોય મારી, ખોટું નહીં કરતી, ખોટું નહીં કરતી, સત્ય ફેંકની જે સહી સત્ય કે નહીં હાલી તો હું એ સત્ય કે
વાલાભાઈ, તમને કહું, મામા એલ છે ને પછી ચામુંડા હાલ છે. અને હું તમને પહેલાં વાત કરું, મારા દાદા મને વાત કરતા હતા, મયાત્રા પરિવારના ત્રણ જે ગામ રહ્યા ને ત્યાં ચામુંડા કુળદેવી છે અને મામા જે આવી છે કે નહીં એ સળાવ દેરું છે.
પણ એની પછી મમાઈ તો આવી છે. હમ
સળાવ દેરોમાં સમજો તમે, એ કુળદેવી થઈને જ બેઠી છે મોમાઈ.
હમ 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 આને મેં રાખી
મોમાઈ જ્યાં લગી દાણા નહીં આપે ત્યાં લગી ચામુંડા નહીં આપે.
ઠીક. હાલો મમાઈ ના આવવા ગયો.
મોય મન લાવવાનું.
તો.